બમણ ને ઈદડા ને બધું જમાવ્યું છે, તો બધું હજી અમે તૈયાર કરવી છે. બાકી જમાડવી હવે ખાવા માટે.
હું બહાર હતો કે આ ઘરે હતો ને ઘરે હું ઘરે આવ્યો કે આ બહાર ગયો.
એટલે આ બસ એ રીતનું હતું. અત્યારે થઈ ગયો છે. આ દોસ્તારની દુકાને એવું છે, એનો ગલ્લો છે આ. ખમણ બમણ ખાધા જસ્ટ અને બસ થોડુંક વધારે ખવાઈ ગયું આજે તો. So hey guys, welcome to my YouTube channel. મારું નામ છે પાર્થ. I hope કે તમે બધા ખુશ છો. હું પણ એકદમ મસ્ત છું, મજામાં છું, મોજમાં છું. આજે છે રવિવાર, વાગી ગયા છે સવારના સાડા સાત અને આઠ વાગ્યા જેવું થયું છે અને અત્યારે જાઉં છું દોસ્તની દુકાને કોસાડ. તો ફટાફટ નીકળીએ, બે દોસ્તાર જઈએ છીએ, બસ અમથા બેસવા જ તે, તો ફટાફટ નીકળીએ હવે. ગાઈઝ, અત્યારે આવ્યો છું કોસાડ અને દોસ્તારની દુકાને આવ્યો છું કોસાડે. આ જે મેન રોડ છે કોસાડનો એ છે આ આ રિંગ રોડ જ તે સીધો ડાયરેક્ટ મોટા વાળા સાથી જાય, પણ હજી ઓલી બાજુ કામ હાલે છે એટલે ચાલુ નથી થયો. અહીંયા ચાલુ થઈ ગયો છે. આ દોસ્તારની દુકાને આવ્યું છું, તો એનો ગલ્લો છે આ. જો બેઠા બેઠા બે ખાય બે ખાય છે, જો જો કાંઈ કામ છે નહીં, બે બેઠા બેઠા ખાય છે. ઘડીક બિસ્કિટ ખાધા, પછી પાછો પોપ ખાધા. અત્યારે જો કેટલું ઠૂસવું છે લા તારે. એ એ પાડા,
પાડા ખાઈ ખાઈને vlog ચાલુ કરજો, અહીંયા કોકને ખાવા દો.
ચાલ.
vlog તો ચાલુ કરવાનો જ હોય ને, એમાં શું હોય? એટલે
બાજુવાળા હતા.
જો અહીંયા દુકાને બેઠા બેઠા કાનના મોજ કરવી છે. સવારના નવ વાગ્યાના નહીં, આઠ વાગ્યાના આવ્યા હતા.
દસથી.
ઘડીક બધું આ ખાધું, ઘડીક ચોકલેટો ખાધી, ઘડીક આ ખાધું. હા તો સા બનાવે. ગાઈઝ, અત્યારે પાછા આવી ગયા છીએ ચોપાટી વિડીયો શૂટ કરવા હતું, કેમ કે કાલ નહોતા ગયા. કાલ આ કંઈક બહાર હતો અને હુંય બહાર હતો, એટલે કાલ કાંઈ મેળ આવ્યો નહોતો.
કાલે કાલે હું બહાર હતો કે આ ઘરે હતો ને ઘરે હું ઘરે આવ્યો કે આ બહાર ગયો.
એટલે આ બસ એ રીતનું હતું. અત્યારે ફોન આનો કંઈક હરખો કરાવવા ગયા હતા. અત્યારે કંઈક પાછો સોફ્ટવેર અપડેટ કરાવવાનું, સીધા ત્યાં ગયા હતા, એટલે થોડુંક હજી લેટે થઈ ગયું છે, કેમ કે સાડા ચાર પોણા પાંચ જેવું થઈ ગયું છે. તો હવે પાછા વિડીયો શૂટ કરવા ચોપાટીએ જ આવ્યા છીએ. જો ચોપાટીએ ઘણા દિવસ પછી આવ્યા, પેલા આવતા પણ બહુ ઓછું હતું. ઓલી બાજુ કંઈક વિડીયો વિડીયોનું લોકેશન ગોતવીને શૂટ કરવી, બસ એવું કંઈક હતું. મસ્ત શેરડીનો રસ પીધો હતો. ગરમી બરમી આવશે એટલે આવું બધું ચાલુ રહે, એટલે થોડો કોટો બોટો ચડાવી લીધો છે. એટલે હવે કંઈક કોન્ટેન્ટ બોન્ટેન્ટ વિચારીને મળવી ધબધબાટી બોલાવા. આવી ગયો છું અત્યારે ફ્રેન્ડના ઘરે. એ લાંબો થઈને હું તો ભાઈ ગઈ, એ હવે લાંબો થઈને પડ્યો હોય. આમ જોવો તમે, કોલેજ બોલેજ કોલેજ બોલેજ ના કે ઠેકાણા હતા નહીં આજે. આમ તો લાંબો થઈને હું તો સવારનો હું તો હું તો ફોન જોવે હું એને ફોન જોવે હું.
અત્યારે દોસ્તાના ઘરે આવ્યો છું, પ્રોગ્રામ પ્રોગ્રામ કરવી છે બે એકલા એકલા, ઘરે કોઈ છે નહીં, એટલે ખમણ બમણ ને ઈદડા બધું જમાવ્યું છે, તો બધું હજી અમે તૈયાર કરવી છે. બાકી જમાડવી હવે ખાવા માટે. અને આજ લગભગ વિડીયો શૂટિંગ કરવા નહીં જવાય, કેમ કે આજ ગામડેથી બા આવ્યા હતા, ચાર પાંચ દિવસ થયા, તો આજે એને બસે મૂકવા જવાના છે પાર્કિંગે, કેમ કે આજે પાછા ગામડે જાય છે અને એવું બધું છે. તો તમને થોડાક દિવસમાં લગભગ પાછું ગામડે અમારે જવાનું થાય, કેમ કે એક મેરેજ છે, તો તો એ રીતનું શેડ્યુલ છે આજ. એટલે વિડીયો બીડીયોનું કાંઈ બહુ નક્કી નથી, કદાચ જવાનું થાય તો એને નોય પણ થાય, એ રીતનું છે. તો જોઈએ હવે જે થાય. બાકી કાલ ગયા હતા વિડીયો શૂટ કર્યા, કાલ થોડાક આઉટડોર વિડીયો શૂટ કર્યા અને ઓલા કૃષ્ણના ઘરે થોડાક વિડીયો શૂટ કર્યા, એટલે એ વિડીયો પાછા અત્યારે એડિટ કરી નાખ્યા છે, એ ધીમે ધીમે બે ચાર દિવસમાં અપલોડ થઈ જાય. તો બસ એ રીતનું છે. અને અત્યારે ફ્રેન્ડના ઘરે જ આવ્યો હતો અત્યારે. તો હવે વાગી ગયા છે બાર, સવા બાર જેવું થયું છે અને લાગી છે બરોબરની ભૂખ, અને સાસ બાસનું લેવા જઈ તો કરી પાછા બે એકલા એકલા પ્રોગ્રામ. હવે તો કાંઈ નહીં, ફટાફટ જમી લઈએ. છે શાંતિ રાખ.
લાય. એટલે પછી vlog લે છે ને જાડિયા.
અહીંયા એવી થાળીઓ સાફ કરાવે, બોલો લ્યો, શરમ કરો કાંઈક થોડીક શરમ.
થાળીઓની ક્યાં બધું સાફ કરવું છે.
હાલે રૂમાલ, એ પાછો મારા રૂમાલ હો, મારા રૂમાલે તો થાળી સાફ કરે જો.
હજી વાસણ ધોવા દો.
હે ભાઈ વાસણ બાસણ મારે ન જોઈ કાંઈ વાસણ બાસણ. હલો ખમણ ખમણ હો, પણ ખમણ ને તેલ ને બધું નાખશે હમણાં ધીમે ધીમે. હા હા હા, જો સુરતી ખમણ આવી જાવ હાલો ખાવા. અત્યારે જો સેવ બેવ ને મસાલો બસાલો નાખીને મસ્ત બનાવી છે અત્યારે. હાલો તેલ ને સેવ ને નાખો બધું, છાશ બાશ ને જમાવટ પડાવો. ઈદડા લીધા કે નહીં? ઈદડા લીધા, ઈદડા ને ખમણ ને બધું છે.
તમારે ખાવું હોય તો આવો,
તમારે ખાવું હોય તો આવો એમ કે છે. હાલો આવી જ જાવ હાલો.
જેને ખાવું હોય આવે.
Surat Surat વાળાને ખમણ તો પહેલા જ હોય, આપણી જેવાને આમે Surat વાળાને ખમણ હોય જ, લોચો ને ખમણ ને ઈદડા હજી કોક ખાતો હોય ન ખાતો હોય.
ખમણ ને લોચો.
ગાઈઝ, અત્યારે ગયો તો શોપ ઉપર અને શોપ પરથી જસ્ટ અત્યારે ઘરે આવ્યો છું. તો અત્યારે પાછો અહીંયા ગેલેરીમાં બેઠો છું અને વિડીયો વિડીયો એડિટ કરવાના છે હવે બે ત્રણ, અને vlog એ બાકી છે તો એડિટ કરી નાખું. અને ખમણ બમણ ખાધા જસ્ટ અને બસ થોડુંક વધારે ખવાઈ ગયું આજે તો, પણ કાંઈ વાંધો નહીં, એટલે હવે હાલ છે. તો અત્યારે ફટાફટ હવે કામ પતાવી દઈએ અને છ વાગે જે બાને બસમાં મૂકવા જવાના છે, ગામડેથી આવ્યા હતા તો પાછા ગામડે જાય છે. તો આ vlog આપણે અહીંયા જ એન્ડ કરીએ. I hope કે તમને આ vlog પસંદ આવ્યો હોય. vlog તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. બાકી મળીએ આ અનવા vlog સાથે, ત્યાં સુધીમાં બાય બાય, ટેક કેર.